જુલાઈ મહિનામાં મિથુન રાશિમાં લાગશે ગ્રહોનો જમાવડો. ત્રણ ગ્રહ મળી ચમકાવી દેશે આઠ જાતકોનું ભાગ્ય. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહોની યુતિને ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહોની યુતિનો દરેક બાર રાશિઓ પર પ્રભાવ પડે છે, જેનાથી કેટલાક જાતકોને શુભ તો કોઈને અશુભ ફળની પ્રાપ્તિ થાય છે. જુલાઈ મહિનામાં મિથુન રાશિમાં ગ્રહોનો જમાવડો લાગવાનો છે. સૂર્ય, બુધ અને શુક્ર મિથુન રાશિમાં બિરાજમાન થશે. સૂર્ય, બુધ અને શુક્ર એક રાશિમાં રહેવાથી કેટલાક જાતકોનો ભાગ્યોદય થવાનો છે. આ રાશિના જાતકોનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. આવો જાણીએ સૂર્ય, બુધ અને શુક્રના એક રાશિમાં રહેવાથી કયા જાતકોને ફાયદો થશે. જોઈશું મેષ રાશિ વિશે. આ દરમિયાન ગુપ્ત શત્રુઓથી મુક્તિ મળશે. કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવા માટે મહેનત કરવી પડી શકે છે, પરંતુ સફળતા મળશે જ. પાર્ટનર સાથે સારો સમય પસાર થશે. ધન લાભ થશે. પરિવારના સભ્યોનો સહયોગ પ્રાપ્ત થશે. હવે જોઈશું મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ ગોચર લાભકારી રહેશે. કાર્યક્ષેત્રમાં ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. આવકમાં વધારો થશે. સુખ સુવિધાઓમાંથી વધારો થશે અને યાત્રા પર જવાનો પ્લાન બની શકે છે. તેમજ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળશે. હવે જાણીશું સિંહ રાશિ વિશે. આ દરમિયાન તમારા માન સન્માનમાં વધારો થશે. પરિવારની સાથે સારો સમય પસાર થશે. પાર્ટનર સાથે સંબંધ મધુર થશે. ગોચરકાળમાં સમસ્યાઓનું સમાધાન મળશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઓછી થશે અને કરિયરમાં પ્રગતિ મળવાનો યોગ બનશે. હવે જોઈશું ધન રાશિ વિશે. આ દરમિયાન તમે જમીન કે વાહન ખરીદી શકો છો. જમીનમાં રોકાણ કરવાથી સારો ફાયદો મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. પાર્ટનરની સલાહથી ધન લાભ થઈ શકે છે. લગ્ન જીવન સુખદ રહેશે. જય શ્રી કૃષ્ણ. આવી જ રાશિફળને લગતી જાણકારી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.